હટ કર દે કર દે, ચાલ બધું કોમ થાશે. આ બધું કઈ પૂરો હમણાં તો હાડો હટ. આ તો હોળીનો તહેવાર છે, હટ કરવું પડશે બધું, ચાર પૂરું પડશે કોમ. હવે ખચેરીમાં મેલ કરો તક તાર બોલશે.
એ વિષ્ણુ, હું તમારે હોળી હારી છે ને?
હા, ઓય મારે હોળી જબર આજ ફેર તો હેડ દાતા અમે.
ઓ હેડ, આપણે દસ ગા નહીં હતા. હેડ કોક રમશે. હેડ, આપણે દસ ગા નહીં. આ કાકા પણ શું કરે છે?
ખચેર હટ, ખચેર હટ, ખચેર હટ.
કાકા, હા, Ram Ram, happy Holi,
હો, happy Holi, happy Holi.
Ram Ram, happy Holi,
Happy Holi.
happy Holi.
happy Holi.
કેવું છે કો?
બસ શાંતિ છે.
એ કાકા, તમારે હોળી કેવી છે?
હો, હોળી અમાર તો હવે કાયમ હોળી જ હોય છે. તમારે હો કાયમ ઉઠીને અમાર તો આનું હશે.
એવું હે? આ દિવસો પેને ચેડ તો પાસે
એટલે ખોટા રક આપણે બોલશે ભલે ઘરે વાત થાય હે જ
હેડો તો આપણે રમવું નહીં,
હે શું રમશે?
રમવું નહીં આપણે નારિયેલ રમા એમ કરો.
अच्छा, हमको सिखा रिया है।
નારિયેળ રમવા
હેડો
હેડ તો રાજો.
હા, હેડો જાઓ.
આ થઈ ગયું કોમ. હેડ નારિયેળ રમવા હેડ
હેડો તો આપણે બધે
હેડો, આ તો બધી કાયમ છે હવે, આ તો પછી કર દે બરોબર.
હેડ તાર મિલકુલ હેડ તો રમા.
હેડો હેડો હેડો.
હોળીનો તહેવાર બાર મહિને
હેડો તો
ઓય, હોળીનો તહેવાર પછી.
આવે છે ના. હો, મજા આવશે. હેડ,
હા,
હેડો
શું કરવા નારિયેલ થી ક્યાં રમશે?
નારિયેલ થી આપણે રોડ રમા.
રોડ હેડો
હારું હારો, નારિયેળ લાવ્યું છે?
હેડો તો.
ઓએ
ઓય, નારિયેલ લાવી દે ને.
હારો લાવ, હારો
હેડો તો
નારિયેલ ચમ મેળ્યું તું છે? નારિયેલ લેતા હતા.
આર્યું રાવણા આર્યું.
લા હેડ. સીતા કરશે વાંથી નારિયેલ હવે.
આર્યું નારિયેલ છે,
હા હા
ઓયથી ઉછળવાનું રાખો આપણે.
હા, માંથી ફેંકો.
હા, ઓયથી ફેંકા અને જે હારે એને સો રૂપિયાનો નાસ્તો કરાવે.
હા હા, રેડી. અમે આજે ત્રણ જણા, અમે તમે બે જણા.
હા, અમે બે જણા.
રેડી
હા, રેડી, અમે બે રેડા.
સારું,
રેડી. બોલો, મોગો હાડો આટલાથી લેપટોપ બોલો. અમે દસમાં મોજું, તમે કહો
પેલા અમને વિચારવા છે થોડું.
કહો.
એ આપણે આઠ સોટમાં રાખો, આઠ.
આઠ નું આઠ એ જતું રહેશે ભાઈ.
હવે થતું નથી આરામથી.
બે સો આઠ ઓલે પહોંચશે અને બે થી અમે ચાર ને એવું આમ તો પહોંચી જાય.
હા, હવે થતું નથી, પહોંચી જાય.
આઠ સોટે પહોંચી જાય.
આઠ રેડી થઈ ગયું.
એટલે તો આઠ માગું.
એ તો તમે છે ને સોમાં પતાવી દે. ઈ તો આઠમાં મોગે તો આપણે સો મોગવું, સો સુધી હાલવું નથી હો.
હા,
આપણે સો હા દીતી જાઓ.
તો નેટ ના
હેડો મોગો, હેડો તારે.
અમારે અહીંયાથી અહીંથી લેવું છે આઠ સોટે.
હા,
આઠ.
આઠ
હા,
આપણે સો સોટે રાખો. હેડો
શું કરશે?
આપણે પાંચ.
અમારે પાંચ સોટે.
હાલ છો.
હાલો.
હા, પોસ હાલ્યો. હેડો.
હા, આડો પોસ.
હા, લાવ હાડો, પાંચ પાંચ
હા, એ આ લીટું.
હેડો. હા, ગાળો.
ગળ હાડો.
રેડી?
રેડી
રેડી. આટલીથી ફેંકવાની એમ ને?
હા,
હા, રેડી.
આપણે આ તો સોડ સોડવાનું કેવી રીતે કો?
સીધે સીધું છોડવાનું, એથી આપણે વળતા લઈને આવતા.
ઓમ છોડવાનું
હા, એવું છે.
ઓમ ઓમ.
પણ એક જ જણો લઈને જાશે હો પાછો.
હારું.
કો તો હા, કો તો એ રકમ તમે એક હાથે લઈને જવાનું.
એક દાડા. હા હા, હારું હારું, એમ કે મને આલ્યું તું.
હા, હું લઈ દઉં તો. હા, તો લે તું રસ ના.
હા, તો હું સોડ
હેડ. એક એક
એક
એક એક એક એક રાજ રાજ એક ટુ.
રેડી. વાહ વાહ વાહ, રેડી. એક વાજે તું તાર.
બળ કઈ નાખ દે એટલું બળ એટલું તું તાર.
બે બે
બે છે હો બે.
બેસી હો બે બેસી હો
બે સી હો, બે સી
બે.
બેસી.
બે. હા
પહોંચવાનું નથી આપણે હજીથી જવાનું. હા ત્રણ
એ ત્રણ
ત્રણ
ત્રણ ત્રણ છે ત્રણ
ત્રણ ત્રણ ત્રણ ત્રણ
ત્રણ હા
ત્રણ સી.
ત્રણ છે.
ત્રણ.
નથી પહોંચવાનું તમારે, નથી પહોંચવાનું.
અલા પોથી જાય ત્રણ માં
નથી પોતાના ના પોતે.
અલા બડા લેબડી તો આરી પહોંચી જવાનું છે.
હા ત્રણ થયા, ચોથી દે.
હા ચોથી જાય.
હા ચોથી હરખું પકડ દે.
હમણાં હમણાં
અલા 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 હાથને લે
ચાર.
એ શું શું લ્યા
તાસકો પડ્યો બરો લે તાસકો પડ્યો
શું થયું?
શું શું શું
શું? હા ચમ
કર્યું ફડા. આ હાથ તો ફડા મેળાઈ ગયો.
બળે છે?
અલ્યા
હવે શું રમતા રમતા ફડા કર્યું હવે તો
લે આ લે લે
જાવ દવાખાને
હવે લાવવું જ પડશે ને હવે તાર.
હેડ તો હવે આમ કરો,
હેડો.
હા
પછી આપણે દવાખાને હવે વિષ્ણુભાઈ નખાવા.
હા તો વિષ્ણુકાંત લખાવો.
હા હું નાખું
હા મારું તારું કર્યું આ તો
હા રડો તો વિષ્ણુકાંત લખાવો.
હેડો તો હું નાખું.
મારું જો આ તો નડ્યું આ તો. હે
નડ્યું માં આટલું આવું ના રમાય
તેમે ઉછેડવાનું હોય, આ તો કળથી નાખવું પડે.
પણ એટલી ચોટે પોતાડવું જ પડશે ને હવે.
પણ અરે બળ ઘણું કરતો હતો, થોડું માફે કરવાનું હતું.
લે તારા વિષ્ણુ આવશે હવે આ પોસમી
હા રેડી. હેડો હેડો. હે
ના પોતાય ના પોતાય, ચાર છોટું છે
પોસમી ફેંક
પહોંચી જાય.
હજી.
ફેંક ઉતાળ ઉતાળ. અરે લે ફેંક બોને આ શું હારી ગયા લે હવે. હારાય આપણા બુડા.
પેલા હારી ગયા હવે, હો હવે હારી ગયા.
અરે હવે સો રૂપિયા કાઢીને આલવા પડશે.
ના હારી ગયા. હેડો હેડો હવે
પણ હાથ સરકી ગયો મારો, શું કરું?
હેડો હવે
ના રે ના, હારી ગયા.
ઓયથી રાખો, ઓયથી રાખો.
પહોંચી રેડી.
વાંચી રાખો.
હા
હા વાંચી
આથી રાખો હેડો.
હવે ઓયથી ઓયથી રાખો.
રાખ. હા
અમે આપણે પોતાડવાનું જે પોતાડવાનો
હા
હા
પણ એને ઓધા હાથે આમ ચેડે હાથે નાખવાનો. હેડો
રેડી હેડો.
આમ ચેડે
હા મોગો
હા
આ હાથે લાખે ચાલે
તારે આ ભાજો તો હજી હાથે નાખવું છે
પણ ઈ હાથ પાડ્યો છે ને આ તો હજી બાકી છે.
વળી એ ભાગશે પરા ના કરતા અમને લેવા જો ને મોગો. હાડો તો કેટલા સુધી
હા રડો તો મોગે
હા તો લ્યો તમે રાખો.
એ આટલે છે, તો આટલે છે.
હા રડો
બોલો અમે પોતાડો છે ઓધા હાથે હો પાછો અમે ઓમ તો
હલો હારો.
આમ લાખવાનું હો.
આવજો નથી.
હા રેડી.
ઓમ
બોલો હોય
એ આવ.
આપણે હવે શું કરશે ખબર?
હા હા રેડી.
આટલે તે આપણે મોગ બારસો તો આપણે કહો આપણી મોગ છે ને એટલે અને આપણે એને હાથ તો આપણે એને આલી જશે.
હા રેડી. હા હા હા
અને જો આઠ રહેશે ને તો આપણે લેશે તો હાથમાં એને મજબૂર તો આલી જશે. Ready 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 final.
ready ready હેડ તો Ready final.
આપણે શેર નહીં, આપણે ગમે કોઈને લઈ લો તો હું સો સુધી હું પાતાડી જઈશ.
હા હા
આપણે ઉલ ફીર દીતી જાય ને અંદર ફીર પાછા દીતી જાય છે.
હા હા નાસ્તો કરાવશે.
હો કોઈ લઈને દાવા નથી દેવા, નાસ્તો કરાવી દેવા.
હેડ.
બોલો હેડો તમે હેડો.
કાકા પેલા અમારી મોગ છે રેડી તો અમારે એટલે બારસો એટલે રેડી
હા મગો
બાર
તો આપણે દો
તો આઠ
આઠ.
આપણે હાથમાં રાખવી.
અડો આલ્યું તમને તો આલ્યું.
આલ્યો હેડો તમે આલ્યો આલ્યો હેડો આ ઓધા હાથે
લાવો તાર ઓધા હાથે નાખવાનો હો.
હા રેડી લ્યો.
રેડી. એ આર્ય પાટો
આ પાટો કાઢો.
બોલો દોરો હેડો.
તમે લાખો તો હું લાખું?
હું હું મન નાખવા દે ને એટલે તો
લો આર્ય પાટો
ના કાઢો.
હારું તમે લાખો તો
સોડાડો
દો તો પાછા પડતા નહીં.
નોખ નોખ
આપણે જીતવાનું છે.
ઓ હો
હા
એક ભાઈ ઓલો
એક એક એક
એક એક
પહોંચી ગયો હેલ તો.
એક એટલે પડી રેડી. આ પાટો
હા હા રેડી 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 હેડો.
લ્યો
એક થી હો
એક છે.
હા એક એક
એ બે
એ બે.
લે કોઈ પૂરું તો કોઈ
અલે ચાજુ લે ચેમણા જ્યુસી કર
કેમણા જો પણ તમે એક જણા જો ઉભા રહો આગળ,
હા તો એક જણો
તો હવે એમ કરવું છે આગળ ઉભું રહેવું પડશે.
એક આગળ
હા
હા રેડ તો આગળ ઉભા રહો.
ઉભા રહો તો ખબર પડે ક્યાં જો.
જોઈ જા ગોતવું પડશે.
હવે ગોતો હવે. આ રહ્યો લે આ રહ્યો આટલે પાટો આટલે પાટો.
આર્યો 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 હવે તમે એક આગળ જઈને બરો આગળ
હાર હાર હાર.
એ વિષ્ણુ, તું
તો
હા હા, હું
આગળ, તું
આગળ જઈને ઉભા રહે, ખોવાઈ
આ
આગળ તો તારે,
જાય.
હું તો વડો.
હા
આગળ તો તારે તીધી હા તીધી ના.
હા તીધી હારો.
એ કેવું લાગ્યું છે?
અલા શું શું અલા શું શું
એટલે શું તો લાજે લાજુ તો ભાઈ.
અલ્યા શું?
કાકા, તમે વાત તો મારા માથા ઉપર નાખો
અલ્યા શું શું?
અલા
તો.
એટલે પણ તું વસે ના ઉભો રહ્યો ને તારે મને
અલ્યા તમારે તો ના
હા, તારે લા
શું ખબર?
ઉભી રે
અરે
હું
વસે ના ઉભરી રે બધા
કેવું લાગ્યું?
તો ઓધા હાથે નાખતો તો મને શું ખબર?
બરાબર છે.
લાગે.
અલે આ કાકા કાકા કીધું તું કે તમે આગળ લઈને ઉભા રહો.
પણ મેં તો ઓધા હાથે નાખતો, તારે જોવું પડે ને તારે.
હા હેડો હવે, હેડો હવે, હવે એક જ રહ્યું
એટલે પણ લાગ્યું કેવું મને?
હારું.
છે. હારું, એને હરખી રીતે ઉછળતો કાકા.
હવે એક રહ્યો.
હા, એટલે પહોંચી જવાનું ઈ તો.
હારું ઉછળો.
હા.
એ
એ
એટલે આ ચિયા હતા? અરે નારિયેળ રમવાવાળા ઉભા છે અમારા હેડો પર, એને કાશી દાંતરા ભેગું ફોડું ફોડી નાખી.
લાગ્યું હે તે કોઈ મારશે હેડે.
અલે લાજો લે, હેડો લે, મારશો. હેડો લે, અલે
નારિયેળ લ્યો, નારિયેળ, નારિયેળ.
અલા મારશે એટલે ભૂખ છે દાંત જોઈ
નારિયેળ નથી લેવું.
નારિયેળ ધરો.
હેડો લે,
હેડો, હેડો.
તને લાગ્યું, ઓને લાગ્યું, ઓને લાગ્યું, ઓલો તો મારે મતો.
લાજો લે, અલે મારશે લે દાંતડું ને ધોડો.
હેડો, હેડો.
હે
અલ્યા હેડા ઘડા.
એ એ
ઓહો હો હો,
આવું નથી રમવું કોઈ દાડો. હવે
આ કાકા ફોડ્યો,
હવે નહીં રામ.
હવે આવું ના રમે બા
અમે અમારે ફોડ્યું,
મને શિખર
નારિયેળ.
અમે ફોડ્યું તો.
આવું થશે બધે લઈને.
પણ કાકા તમને પણ ખબર તો હોવી જોઈએ. એટલે શું ભડા
એ કેવું
હા
કાકા તો ધોડાયા છે
છે, આને લાગ્યું, તારે
હા
મને. એટલે લાજો, આ
હાથે લાગ્યું
રાજુ.
મારે તો હાથ હધી દુખે.
અને ઓલાને આપણે સોડી તો માટે હારું કર્યું, આપણે આપણે દોડી હેડે મારે એમ હતો.
એ હોય ને તો આપણે મરે
હવે
લે ઓએ
જોતો તો એને શું રમશે હવે?
આપણે આ નાળિયેર વાળું ઉછેડવા નથી રમવું. હવે આપણે ઓલો ઓસે પાટા બધાય રમો
હેડો.
હેડા.
એ હોય હોસે પાટા બધાય રમા.
એમ.
આ છોકરો પડ્યો ને ભણો.
અરે લાયો
હા, બસ એનથી રાખવા એક
હા હા રેડી.
હા, રેડી તો.
ધોકો રાખવાનો ને ઓસે બાંધવાની.
હા હા અને
અને આ ઓછો વધો ના થાલ નહીં.
હા, આ સાલ ચાલે.
હા, રેડી તો.
કાકા સરસ કેટલા રૂપિયાની?
શરત ઈ નહીં રાખો આપણે ઓલે નાસ્તાની થઈ નહીં.
એ નહીં.
હા, રેડી તો.
હા, ઓલા તમારે એટલે સો રૂપિયા અમારા હતા ને સો રૂપિયા તમારા, એટલે એ તો વળી જાય આપણે.
હા હા એ તો વળી ગયા, એ
હા, રેડી.
હા, તો આ નવે સર રહેશે બસ.
તો વળી ગયા. હા નવે સર.
હા, રેડી નવે સર.
આ
તો બોલો કોણ બોલશે હવે?
હું બધું તો.
આ તું ગોતી તો કરીશ ને?
હા
તમારે બોલો. તો શરતમાં આપણે છે ને આપણે ઘરે લેબડો ઉભો,
હા
હા ઓલો મોટો
લેબડાનો, હા લેબડાનો થડ પકડવાનો.
હા, રેડી.
આ
તો ટાઈમ બોલો હાડો, તમે રાખો અમે રાખો હાડો.
વિષ્ણુ આપણે રાખો
હા, રેડી તો.
હા બોલો ટાઈમ હાડો.
ટાઈમ પોત્રીસ મિનિટ.
કેટલા રાખશે તારી?
તરી રાખો, તરી મિનિટ આપણી હાડો.
તરી તો આપણે પચી રાખો, પચી.
તો વિષ્ણુ આપણે હવે એમ કરો. હા હા પચીસમાં માર.
મને તો કોઈ ફાલતુ નથી મોત
હા હેડા.
વી પકડી લઈશ આપણે વી માં હાડો.
હા પકડી લે.
એ વિષ્ણુ આપણે પંદર મિનિટમાં ભરાઈ લો, આપણે પકડી રાખશે.
હા, રેડી.
પંદર મિનિટ તો આપણે પકડી કરો,
હા
હા, તો
ચમ ના પકડી કરો?
પંદર માં રેડી.
પકડી ગયો, ચમ ના પકડી ગયો, શું બુડા.
હા તો પંદરમાં આપણે રાખો અને પંદર ને આપણે નહીં રાહું.
હા, રેડી. પંદર માં આલ્યું. હા, રેડી.
સારું કાકા, અમે પંદરમાં રાખશું.
હા પંદર માં
હા
હા
હાલો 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 તમારે
તમારે રાખવો તો કહો.
હાલ.
પંદર માં
હા, હારું.
આયલું.
હાડો. આવું
હાડો તો
હારું હારો.
હાડો તાર હાડો.
તોડો.
હે વિષ્ણુ, પાટો તાર બધો છે કે માર હું બધું?
હા, તાર તો હાથ ભાઈ ગયો, હું બધું પૂરો.
કેમ બધો કો
હારું તું બચ પર એમ કે ચમ કે મારા હાથ પાગલ છે.
કેનો બધો દેખો હાડો.
હા, રેડી તો મને બોધો.
આ વિષ્ણુ બધવાનો.
સારું હાડો.
હા ભાદો હેડો હાલ.
હેડો.
પંદર મિનિટ છે હો પાછી.
હા, હારું હાડો.
હા પંદર મિનિટમાં.
પંદર માં આલ્યું છે તમારે.
પાઈ ઓલી ભમટી ભમાડવાની રેડી.
હારું હાડો ભમાડો તમે.
બસ નથી ને તને પાછું.
ના.
આ કેટલી આગળી હશે?
આ ચાર.
ભળાતું હશે. આ કેટલી છે?
આ ઈ પાંચ.
ભળાતું જ નથી, નથી ભળાતું ને?
ના.
ભળાતું હશે.
ભણાય છે પણ મૂછો ભણાલ દુખો.
હા, વર ફેર બાજે જતો તો
હા, એટલે બધો પરથી તો તમે તાર.
ભળાતું જ નથી ને હવે.
ના ના, હવે ના ભણાતો.
લે હાડો હવે.
વિષ્ણુ પકડી નાખ દે બા.
હા હા, વધારના બહુ ને સકર આવે છે પાછા.
હવે ઈ તો તે થશે થશે.
હા.
લ્યા.
ઘણો.
અલા પણ એ આ તો શેનો પોતે હાડ્યો હતો?
એટલે પણ વિષ્ણુ તું પડ્યા ભમણો એમે પડી
અરે ભંખડા ભમણ હું શું કરું કે?
અલા પણ તું તું શું કમે ના વાદે પડતો થાય?
લે હવે,
આપણે ક્યાં બોજે તારે?
લે ખાતા કે બુડા ખાતા કે મારા.
પણ આ પડતો કરે મારો બેટો હારી.
લે હવે ધોકો જાય, ધોકો હાલો.
લ્યો આ ધોકો તમારો રેડી.
લાવ.
હાલો આ ધોકો
હવે એ તો એમાં શું ખબર
ગોમડા જવાનું, ગોમડા જવાનું.
હવે અમે નહીં કા.
હોય કે જો જેમના
હા હાથે
તમારે મને લ્યા.
દાવ હમણાં
ગોત
અલ્યા તે તો લગાડ્યો.
એટલું તો કેવું તો હમણાં ગોમડા.
ઈ કોઈ ના કહી તો તમારે જોવાનું.
હેડ.
તું હવે હાથે ગોત.
હાર વાડે તો હેડો.
આપણે શરત જીતવાની છે આપણે.
બોલશો મત તું. અલા એ પણ મન તો મત છોડે.
અલ્યા.
પાછળ વે.
એટલે પાછા ના કાયલા શોર્ટ છે બા.
એટલે વિષ્ણુ પાછું જીતવાનું છે.
હા.
એ વાડ છે હમણાં, વાડ છે,
હે
એટલે વાઈટ છે.
વાડ છે હમણાં.
હે ચા એટલે પણ વાઈડમાં પડે છે તું પણ.
આગળ આગળ તો આગળ તો. અલા પણ એ ભડકો થઈ ગયો તો, ભડકો થઈ ગયો તો.
અલા માં અલા એ અલા પણ શું તું બધા ધોકો ચાને હારું આલ્યો છે?
આ ધોકો તમારે હારો ધોકો આલ્યો છે.
હા
અલ્યા પણ દેખાણું ને.
હા, ધોકો એને હારું આલ્યો છે. મને લગાડ છો પાછો મને સોડી તો એ વાડ છે.
ઓય લગાડ છે. એ એ એ અમારા પડે દીધો હશે તો હમણાં.
એ આ કોઈ અલા આને નહીં થાય.
અલા અલા પણ એ અલા નહીં બાજુ ભાઈ મેલ લે, મેલ લે લે તું.
એ આને છોડ પર, આને છોડ પર. આ કોઈ નહીં પોતે ને ખોટું લગાડશે હમણાં.
હા લગાડ છે હમણાં આપણે ખોટું.
એ તો આપણે
હા એક તો હાથ પાગલ છે મારે નહીં એટલે નહીં કરવું
રેવાજે તાર નહીં થાય. આ તો ઠેક ચા આયો ભાલ છો, ઠેક ચા આયો.
અલ્યા તો
ક્યાં આવ્યો દેશ પેલો
અલ્યા ક્યાં આયા
આ ભાલ
અલા પેલા તો
તો તો
ચેલો છેટો આયો રાત. હા
છોડ પર હવે આવું ના આમ ના આમ.
લાજુ માર બેટું પડી લાજુ થયું.
હવે તો
હા, તો એ તો તેમાં કીધું
તો
હમણાં જાય તો ધોકો
તમે.
પણ આમ કા હેડે આમ હેડે આમ કા
છે ને હારું આલ્યો તો
પણ મને ખબર નથી શું હતું કે નતું.
આમ પડે.
શું પડે તાર દોખું પડે.
તો હવે શું કરશે?
વિષ્ણુ આપણે હવે પેલા સો રૂપિયા હરે એનો નાસ્તો લાવવો પડશે.
હા.
હવે નાસ્તો કરો. હવે નથી રમવું બીજું. હવે
હવે શું પડે હમણાં હરાય આપણે
હેડો તારો.
હવે પછી રમશે. હવે આવતા હવે અત્યારે કાલ રમશે, બરાબર?
હેલ ને રમજો.
મજા આવી ગઈ ના?
શું મજા?
એલા શું એલા કોઈ મજા નહીં આવી. દેશ મારો ખભો ભાજપ પ્રમુખ કર દઈ શું કહીશ હવે?
એ તો પણ તમે એમને હોધું હોધું ઉછીડો તો એવું થાય ને.
મારું માથું બોલી પૂરું તો.
હવે એ તો બાર હોધા હાથે હતું તાર લાગે તારે એવું તો પણ પણ આમ તો મજા આવી ગઈ, ભલે લાગ્યું ખરી.
ઈ રમતા હતા તમે, અમે ક્યાં રમતા હતા? હા, મજા આવી ગઈ પણ હો.
હવ નાસ્તો કરાવ તારે. હવે વળી પાછા કોક દાડો રમશો હો.
હેડે તો એમને નાસ્તો કરો બરાબર.
હવ
હેડો.
અલા પણ સો રૂપિયાનો ફડા સો રૂપિયા હારું કરીને હજાર રૂપિયાનું નુકસાન કર્યું હોય.
એ તો થાય ને તારે. આ તો હોળીનો તહેવાર છે બધા શું
શું બધા આવે આવું રમાય નહીં મારતો હેલ નથી આબુ રમવા.
अच्छा, हमको सिखा रिया है।
કરો ઓય બેન નાસ્તો કરો, હું લઈને હવે
થાચા તું લે જતો જા ભાઈ. હવ મજા આવી ગઈ ના?
લો લે લો નાસ્તો હેડો.
લા હાડો બેસો અહીં બેસો.
અલા પણ તો ખાવાનું લાવ તું.
ચાલ છે હોય રેતમાં શું હોય? કોઈ કોઈ શેરડામાં હોય બસાવવાનું?
હા રોડો.
ખોડ.
અલા પણ આ થોડું તો આલો કોક, મારા હાથ ભાગત છે.
હા રાજો. એટલે તને તો નડ્યો. આ કા કંતર આ તો તોડલ થઈ તો કા આ ખા લે.
ઈ આ પણ કે આ પૂરું કરો, આ પૂરું કરો.